મહાદેવ હર. સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ગોંડલની અંદર 100 વર્ષ ઉપર જૂની પોસ્ટ ઓફિસ જોશું. આ એ જ પોસ્ટ ઓફિસ છે જે આપણા પ્રસિદ્ધ કવિ શ્રી ધુમકેતુએ પોતાની વાર્તા પોસ્ટ ઓફિસ એમાં જે વર્ણન કર્યું છે, આ એ જ પોસ્ટ ઓફિસ છે. અલી ડોસા અને મરિયમની વાર્તા છે. અલી ડોસા રોજ આ પોસ્ટ ઓફિસે આવીને બેસતા અને પોતાની દીકરીના પત્રની રાહ જોઈને બેસતા. કહેવાય છે કે એ પોતાની દીકરીના પત્રની રાહમાં ને રાહમાં અલી ડોસાનું મૃત્યુ થાય છે. દોસ્તો, આ એ જ પોસ્ટ ઓફિસ છે. આજે પણ ગોંડલની અંદર પોતાના ઇતિહાસ સાથે ઊભી છે. વર્ષો જૂની પોસ્ટ ઓફિસ છે. દોસ્તો, જ્યારે ધુમકેતુએ વાર્તા લખી હશે પોસ્ટ ઓફિસ, ત્યારે એ સમય કેવો હશે? અને આ જે વાર્તા છે એ સત્ય ઘટના ઉપર આધારિત છે. અને આ એ જ પોસ્ટ ઓફિસ છે. આ પોસ્ટ ઓફિસની બહાર અલી ડોસા પોતાની દીકરી મરિયમના પત્રની રાહ જોતા જોતા મૃત્યુ પામ્યા. દોસ્તો, આપણા કવિ શ્રી ધુમકેતુનો જન્મ 1892માં થયો હતો અને એનું મૃત્યુ 1964 કે 65માં થયું હતું. એટલે તમે વિચાર કરો મિત્રો કે આ પોસ્ટ ઓફિસ કેટલી જૂની હશે. અને એની વાર્તા જે છે પોસ્ટ ઓફિસ, એ ખૂબ જ પ્રસિદ્ધ વાર્તા છે. તમે ગૂગલમાં ચેક કરશો તો આનો પૂરો ઇતિહાસ તમને મળશે.
આજે પણ ગોંડલની અંદર પોતાના ઇતિહાસને સંગ્રહીને આ પોસ્ટ ઓફિસ આજે પણ ઊભી છે મિત્રો. ગોંડલ જવાનું થાય તમારે ત્યારે ચોક્કસ આ પોસ્ટ ઓફિસ જોજો. અલી ડોસા અને મરિયમની યાદો તાજી થશે. ફરી મળશું નવા વિડીયો સાથે. મહાદેવ હર. પધારજો મિત્રો.